શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ત્રણનો ત્રીજો શ્લોક સમજીશું. શ્રી ભગવાન ઉવાચ લોકેસ્મિન દ્વિવિધા નિષ્ઠા પુરા પ્રોક્તા મયા નઘ જ્ઞાનયોગેન સાંખ્યાનામ કર્મયોગેન યોગિનામ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે નિષ્પાપ અર્જુન, મેં પૂર્વ સ્પષ્ટતા કરેલી જ છે કે આત્મ સાક્ષાત્કાર પામવાનો પ્રયત્ન કરનારા મનુષ્યના બે વર્ગ હોય છે. કેટલાક જ્ઞાનયોગ દ્વારા આને સમજવાનું વલણ ધરાવે છે અને કેટલાક ભક્તિયોગ દ્વારા સમજે છે. આગળ આપણે બીજા અધ્યાયના ઓગણચાલીસમાં શ્લોકમાં ભગવાનને સાંખ્યયોગ અને કર્મયોગ કે બુદ્ધિયોગ એમ બે પ્રકારની યોગ પદ્ધતિઓનું નિરૂપણ કર્યું છે એ સમજ્યા હતા. આ શ્લોકમાં ભગવાને આની વધુ સ્પષ્ટતા કરી છે. સાંખ્યયોગ અથવા આત્મા તથા પદાર્થની પ્રકૃતિનું વિશ્લેષણ અધ્યયન તે એવા લોકો માટે છે કે જેઓ પ્રયોગાત્મક જ્ઞાન તથા તત્વદર્શન દ્વારા વસ્તુઓને સમજવા ઈચ્છે છે. બીજા વર્ગના લોકો કૃષ્ણ ભાવનામૃતમાં કાર્ય કરે છે, જે વિશે બીજા અધ્યાયના એકસઠમા શ્લોકમાં આપણે સમજ્યા હતા. ઓગણચાલીસમા શ્લોકમાં પણ ભગવાને સમજાવ્યું છે કે બુદ્ધિયોગ અથવા કૃષ્ણ ભાવનામૃતના સિદ્ધાંતોનું પાલન કરવાથી મનુષ્ય કર્મબંધનમાંથી છૂટી જાય છે અને વળી આ પદ્ધતિમાં કોઈ દોષ નથી. જેમ એકસઠમા શ્લોકમાં એ જ સિદ્ધાંતોનું વધુ સ્પષ્ટ નિરૂપણ થયું છે. બુદ્ધિયોગ પરમબ્રહ્મ ઉપર સંપૂર્ણપણે આશ્રિત છે અને આ રીતે સર્વ ઇન્દ્રિયોને સરળતાથી વશમાં લાવી શકાય છે. તેથી બંને પ્રકારના યોગ ધર્મ તથા તત્વદર્શન તરીકે એકબીજા પર આધારિત છે. તત્વજ્ઞાન રહિત ધર્મ કેવળ ભાવુકતા છે અથવા ક્યારેક ધર્માંધતા હોય છે અને ધર્મવિહીન તત્વજ્ઞાન એ માનસિક તર્ક વિતર્કો છે. અંતિમ ઉદ્દેશ્ય તો કૃષ્ણ છે, કારણ કે જે તત્વચિંતકો પરમ સત્યની નિષ્ઠાપૂર્વક શોધ કરતા રહે છે તેઓ છેવટે કૃષ્ણ ભાવનામૃતને પામે છે. આ વાત પણ ભગવદ્ ગીતામાં જણાવવામાં આવી છે. પરમાત્માના સંબંધે પોતાની સાચી સ્થિતિ જાણી લેવી એ જ સંપૂર્ણ પ્રક્રિયા છે. આની પરોક્ષ પદ્ધતિ તાત્વિક ચિંતન છે, જેના વડે મનુષ્ય ક્રમે ક્રમે કૃષ્ણ ભાવનામૃત સુધી પહોંચી શકે છે, જ્યારે બીજી પદ્ધતિમાં કૃષ્ણ ભાવનામૃત સાથે પ્રત્યેક વસ્તુને પ્રત્યક્ષ સંબંધથી જોડી દેવાતી હોય છે. આ બંનેમાંથી કૃષ્ણ ભાવનામૃતનો માર્ગ શ્રેષ્ઠ છે, કારણ કે તે ઇન્દ્રિયોના શુદ્ધિકરણ માટે તત્વદર્શન પર આધાર રાખતો નથી. કૃષ્ણ ભાવનામૃત સ્વયં પવિત્રકરણની પ્રક્રિયા છે અને તે ભક્તિયોગની પ્રત્યક્ષ પદ્ધતિ હોવાથી સરળ તેમજ ઉત્કૃષ્ટ છે. અહીં આજનો શ્લોક પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે ફરીથી છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.